રાપર ડેપો દ્વારા રાપર ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા ભુજ એસ બસ શરૂ કરવામાં આવી આજથી રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધરાવતા ધોળાવીરા અને વિશ્વ પ્રસિદ્ધ રોડ ટુ હેવન પર થઈ ખાવડા થઈ અને ભુજ જતી એસટી બસ શરૂ કરવામાં આવી છે આ અંગે રાપર ડેપો મેનેજર જયદીપ બી જોશીએ એક મુલાકાતમાં જણાવ્યું કે જિલ્લા એસટી વિભાગીય નિયામક યોગેશ પટેલ પાસે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ રૂટ માટે એસટી બસ શરૂ કરવા માટેની માંગ કરવામાં આવી હતી તે અન્વયે આજથી રાપરથી બપોરે એક વાગે નીકળી ભુજ સાંજે સાત વાગે પહોંચશે જતા અને પરત બંને સમયે વાયા બાલાસર ધોળાવીરા ખાવડા જતા અને પરત બંને સમયે વાયા બાલાસર ધોળાવીરા રોડ ટુ હેવન થઈ ખાવડા થઈ અને ભૂજ જશે આ રૂટ પર બસ શરૂ કરવામાં આવતા બંને રૂટનો લાભ પ્રવાસીઓ અને ખાવડા ખડીરના લોકોને મળી રહેશે રાપરથી ધોળાવીરા ભુજનું ભાડું રૂપિયા એકસો એકતાલીસ રાખવામાં આવ્યું છે તેમ ડેપો મેનેજર શ્રી જોશીએ જણાવ્યું હતું રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અમારા એસટીના વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ સાહેબને એક ડિમાન્ડ કરવામાં આવી હતી જે માન્ય રાખી કલેક્ટર સાહેબના હુકમથી આજ રોજ રાપરથી ભુજ વાયા ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા માટેની એક નવીન રૂટ શરૂ કરવામાં આવે છે જેનો સમય રાપરથી બપોરે એક વાગે નીકળી ધોળાવીરા રોડ ટુ હેવન ખાવડા ભુજ નાઇટ થશે જે ભુજ સાંજે સાત વાગે પહોંચશે તથા ભુજથી એ જ રૂટ ઉપર ફરત સવારે છ વાગે નીકળી રાપર બાર વાગે આવશે જેમાં રાપર તાલુકાના તથા ભુજ તાલુકાના તમામ પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે અને ઇઝીલી કનેક્ટ થઈ શકે તે હેતુથી સ્પેશિયલ રોડ ટુ હેવન ખાતે માટેનો એક રૂટ મંજૂર કરવામાં આવ્યો છે જ્યાંથી શરૂ કરવામાં આવે છે પ્રવાસી જનતાને રોડ ટુ હેવન માટેનો પણ એક લાભ મળી શકે પ્રવાસન નિગમ દ્વારા પણ આ બાબતને પ્રાધાન્ય મળે અને મુસાફરોને પણ એક રોડ ટુ હેવનનો અનેરો આનંદ મળી શકે તે માટે દસ મિનિટનો ગોલ્ટ પણ રોડ ટુ હેવન ખાતે આપવામાં આવ્યો છે તો તમામે તમામ મુસાફર જનતાને આનો લાભ લેવા વિનંતી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ રિંગ રોડ ભુજ કચ્છ હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારણભાઈ બકોત્રા 8460862826 તમારા સપનાનું ઘર

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન સિક્સ ટુ ફાઈવ મારૂબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઇડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો